હેલો વિદ્યાર્થી મિત્રો, હાય હેલો કહેવાનો અત્યારે સમય નથી. આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને તમે જોઈ લેજો કે upscgovernment.in ઉપર જો વેબસાઇટ ખુલ્લી હોય તો તમે જો બાકી રહી ગયા હોય તો ઝડપથી ફોર્મ ભરી લેજો. અહીંયા યુપીએસસી નર્સિંગ ઓફિસરની ભરતી છે. કઈ રીતે ફોર્મ ભરવું, ક્યારે લેવાશે પરીક્ષા, શું છે સંપૂર્ણ સિલેબસ અને શું છે ક્વોલિફિકેશન. 1930 જગ્યા ઉપર સૌથી મોટી ભરતી બહાર પડી છે. આવો જાણીએ માહિતી. તો અહીંયા યુપીએસસી નર્સિંગ ઓફિસર ભરતી અરજી કરવાની આજે છેલ્લી તારીખ છે. 7 જુલાઈએ લેવાશે પરીક્ષા. Union Public Service Commission UPSC દ્વારા લેવાતી યુપીએસસી નર્સિંગ ઓફિસર ભરતી માટે અરજી કરવાની છેલ્લી સુવર્ણ તક છે. આ પદ પર નોકરી વાંછુક માટે અરજી કરવાની આજે અંતિમ તારીખ છે. જાહેરાતના નોટિફિકેશન અંતર્ગત આ ભરતીમાં નર્સિંગ ઓફિસર પદ ઉપર 1930 જગ્યા ઉપર સૌથી મોટી ભરતી કરવામાં આવી રહી છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, નર્સિંગ ઓફિસર પોસ્ટ માટે અરજી કરવા માંગતા ઉમેદવારો યુપીએસસીની સત્તાવાર વેબસાઇટ છે કે upscgovernment.in. જે પણ વિદ્યાર્થી મિત્રો બાકી રહી ગયા હોય, કદાચ બાકી રહી ગયા હોય ને કદાચ ફોર્મ ભરતા ના ફાવતું હોય તો નજીકનો જે વિદ્યાર્થી મિત્રો તમારો સાયબર કાફે છે તે જગ્યા ઉપર ઝડપથી પહોંચો અને તમે ફોર્મ ભરી દો. કદાચ જો વેબસાઇટ ખુલ્લી હોય તો, કેમ કે આજે લાસ્ટ ડેટ છે. હવે આ સીધી લિંક ઉપર તમે જઈ અને તમે તેનું ફોર્મ ભરી શકો છો, બરાબર. હવે કરેક્શન વિન્ડો છે તે 28મી માર્ચે ખુલશે, બરાબર. તે 3 એપ્રિલ 2024ના રોજ તે બંધ થઈ જશે. હવે ભરતી પરીક્ષા 7 જુલાઈ 2024ના રોજ લેવામાં આવશે. યુપીએસસી નર્સિંગ ઓફિસર ભરતી માટેની લાયકાત વિદ્યાર્થી મિત્રો શું છે તો જોઈ લો. તો અહીંયા જે વિદ્યાર્થી મિત્રો વિડીયો જોઈ રહ્યા છે તે તમે જુઓ, લાયકાત અહીંયા શું છે તો નર્સિંગમાં બીએસસી અથવા બીએસસી નર્સિંગનો નિયમિત અભ્યાસક્રમ અથવા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી બેઝિક બીએસસી નર્સિંગની પોસ્ટ હોવી આવશ્યક. વૈકલ્પિક રીતે તેઓ માન્ય બોર્ડ અથવા કાઉન્સિલમાંથી સામાન્ય નર્સિંગ મિડવાઇફરીનો ડિપ્લોમા ધરાવતા હોવા જોઈએ. યુપીએસસી નર્સિંગ ઓફિસર ભરતી માટેનો અનુભવ અહીંયા સંપૂર્ણ આપવામાં આવેલો છે. તો ઉમેદવારો સ્ટેટ નર્સિંગ કાઉન્સિલ સાથે નર્સ તરીકે નોંધાયેલા હોવા જોઈએ અને ડિપ્લોમા પૂર્ણ કર્યા પછી ઓછામાં ઓછી 50 બેડની હોસ્પિટલમાં ઓછામાં ઓછા એક વર્ષનો તેમનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી યુપીએસસી નર્સિંગ ઓફિસર ભરતી માટેની પસંદગી પ્રક્રિયા. તો પસંદગી પ્રક્રિયામાં લેખિત કસોટી અને દસ્તાવેજ ચકાસણીનો સમાવેશ કરવામાં આવે છે. પરીક્ષામાં નર્સિંગ ફાઉન્ડેશન, નર્સિંગ મેનેજમેન્ટ, સમજજો આ બે લીટી ખાલી. પરીક્ષામાં nursing foundation, nursing management, paediatric nursing, physiology જેવા વિષયોને આવરી લેતા બહુવિધ પસંદગીના પ્રશ્નોનો જ સમાવેશ કરવામાં આવશે. પેપરનું માધ્યમ અંગ્રેજીની અંદર રહેશે. નોંધ, ગુજરાતી અને હિન્દીમાં નહીં. પેપરનું માધ્યમ ફક્ત ને ફક્ત અંગ્રેજીમાં રહેશે. 2 કલાકની લેખિત પરીક્ષા 7 જુલાઈ 2024ના દિવસે લેવાશે. પ્રશ્નો કયા પૂછાશે અહીંયા લખેલું છે કે nursing foundation, nursing management, paediatric nursing અને ફિઝિયોલોજી જેવા વિષયોને આવરી લેતા પ્રશ્નપત્ર 2 કલાકનું પેપર હશે. 7 જુલાઈ 2024ના રોજ લેવાશે.
કેવી રીતે અરજી કરવી? તો યુપીએસસીની સત્તાવાર વેબસાઇટ વિદ્યાર્થી મિત્રો upscgovernment.in. મારા વિદ્યાર્થી મિત્રો, મેં તમને કહી દીધું કે શું ક્વોલિફિકેશન છે. જે કોઈ મારા ઉમેદવારો વિદ્યાર્થી મિત્રો જે બાકી રહી ગયા છે, ફટાફટ નજીકના સાયબર કાફે પહોંચો. જો તમને ઘરે ભરતા આવડતું હોય તો તમે ઘરેથી ફટાફટ ભરી દો. હવે પોસ્ટની ઉપલબ્ધ ભરતી ટેબ ઉપર જવાનું છે. ઓટીઆર પર જાઓ, એક નવું પેજ ખુલશે. અરજી ફોર્મ ભરો અને તમારી જાતને તે નોંધણી કરો. એકવાર થઈ ગયા પછી અરજી ફોર્મ ભરો અને ફીની ચૂકવણી કરો. સબમિટ પર ક્લિક કરો અને પેજ ડાઉનલોડ કરો. વધુ જરૂરિયાત માટે તેની હાર્ડ કોપી તમે રાખી શકો છો. હવે અરજીની ફી વિશેની વાત કરી લઈએ તો ઉમેદવારો બેન્ચમાર્ક વિકલાંગતા ધરાવતા ઉમેદવારો સિવાયના સ્ત્રી, એસસી, એસટી વ્યક્તિઓ કે જેમને ફીની ચૂકવણીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે, એ રૂપિયાની ફી ચૂકવવી જરૂરી છે કે 25 રૂપિયા. કેટલી? ફક્ત 25 રૂપિયા. કાં તો એસબીઆઈની કોઈપણ શાખામાં રોકડ દ્વારા અથવા કોઈપણ બેંકની નેટ બેન્કિંગ સુવિધાનો ઉપયોગ કરીને અથવા Visa, Master, RuPay, credit, debit card, UPI ચૂકવણીનો ઉપયોગ કરીને પૈસા મોકલવા. વધુ સંબંધિત વિગતો માટે ઉમેદવારો યુપીએસસીની અધિકૃત વેબસાઇટ ઉપર બધું જ લખેલું હશે, ત્યાં જઈ શકો છો. બરોબર? વેબસાઇટ વિદ્યાર્થી મિત્રો નોંધ કરી લો, upscgovernment.in ઉપર. હવે ખાસ માહિતી કે યુપીએસસી નર્સિંગ ઓફિસરની ભરતી, બરોબર, જે કેટેગરી આપવામાં આવેલી છે તે પ્રમાણેની પોસ્ટ કઈ છે? તો અસુરક્ષિત એટલે કે યુઆર તો 892 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વિભાગ ઈડબ્લ્યુએસની 193 જગ્યાઓ છે. અનુસૂચિત જાતિ એસસી માટે 235 જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ એસટી માટે 164 જગ્યાઓ છે અને અન્ય પછાત વર્ગ જે છે ઓબીસી તેમના માટે 446 જગ્યાઓ છે. અહીંયા સૌથી મોટી ભરતી છે 1930ની યુપીએસસી નર્સિંગ ઓફિસરની આ સૌથી સારામાં સારી પોસ્ટ માટેની ભરતી છે. સંસ્થા Union Public Service Commission. Post કેટલી? પોસ્ટ શું છે? તો નર્સિંગ ઓફિસર. અરજી કરવાની છેલ્લી તારીખ 27 માર્ચ 2024. ક્યાં અરજી કરવી? તો upscgovernment.in ઉપર. જો મારા લોકલોડીલા મિત્રો કોઈ પણ ફોર્મ ભરવામાં બાકી રહી ગયા હોય, કદાચ જાણતા હોય, ના જાણતા હોય, તમારા સુધી માહિતી પહોંચી હોય કે ના પહોંચી હોય, આ ફોર્મ ભરવા માટે જો તમે બાકી રહી ગયા છો તો ફટાફટ, જો તમને ના ફાવતું હોય તો નજીકના સાયબર કાફે ઉપર ઝડપથી પહોંચો અને તમારું ફોર્મ ભરી દો. Best of luck.